ના ના, હવે એક ખાલી ફિઝિક્સ મેથ્સ જ બાકી રહ્યું, થઈ જશે ને?
મેથ્સ બાકી ચાલુ જ છે સર, ચાલુ છે.
ઓકે. પેલો પ્રોબ્લેમ રિઝોલ્વ જાણવા મળ્યું કે આપણી યુનિવર્સિટીમાંથી કેટલાક અધ્યાપકો છે એમની નિમણૂક એડહોક ધોરણે થયેલી છે એમ, અને એમને પીએચડીના રેકોગ્નિશન છે પેલા એ આપવામાં આવેલા છે. પીએચડીના રેકોગ્નિશન આપતી વખતે જે તે સમયે, કારણ કે આમાંથી કેટલાક અધ્યાપકો પંદર વર્ષથી કે પંદરથી વધારે વર્ષથી પણ નોકરી કરે છે એમ, કેટલાક અધ્યાપકો છે દસ બાર વર્ષથી નોકરી કરે છે. તો જે અધ્યાપકોને રેકોગ્નિશન આપવામાં આવેલું છે એ જે તે સમયના નિયમ અનુસાર યુનિવર્સિટીએ રેકોગ્નિશન આપેલું હોઈ શકે. અત્યારે યુજીસીના નિયમ પ્રમાણે જો એ પ્રકારનું હશે કે એડહોક લેક્ચરરને આપણે રેકોગ્નિશન આપી શકતા નથી એમ, તો આ મેટર આપણે ઈસી અને બીઓએમની અંદર, ઈસી અથવા બીઓએમમાં અથવા બીઓએમની અંદર આપણે છે પેલા અંદર એ લાવી અને રજૂઆત કરીશું એમ. જો બીઓએમ કહેશે કે યુજીસીના નિયમને આપણે ચુસ્ત રીતે પરિપાલન કરવાનું છે એમ, તો આપણે એ લોકોને છે એ રેકોગ્નિશન ચાલુ રાખીશું એમ. અને જો એ નહીં હોય એમ તો એમને આગામી વર્ષની અંદર જે આપણે પીએચડીની પ્રવેશ પરીક્ષા લેવાના છીએ એમ, એ પીએચડી પ્રવેશ પરીક્ષામાં એમને જો બીઓએમ ના પાડશે એમ તો એમને વિદ્યાર્થી ફાળવવાનું શક્યતા જણાતી નથી એમ.
સર, ખાસ કરીને જે વાત કરવામાં આવે તો જે ગાઈડશીપ મેળવેલા અધ્યાપકો છે તેમના હાથ નીચે સાહીઠ જેટલા વિદ્યાર્થીઓએ પીએચડી મેળવી છે, તેમનું અત્યારે શું પરિસ્થિતિ રહેશે?
જે વિદ્યાર્થીએ ઓલરેડી પીએચડીની ડિગ્રી મેળવી લીધેલી હોય એમ, તો એમની પાસેથી પરત ડિગ્રી ખેંચી શકાય નહીં એમ. જે તે સમયે જે તે પરિસ્થિતિમાં એમને યુનિવર્સિટીએ રેકોગ્નિશન આપેલું છે, એમણે પીએચડી સંશોધન માટેની ગાઈડ તરીકેની કાર્યવાહી કરેલી છે, યુનિવર્સિટીના ધારાધોરણ પ્રમાણે પીએચડીના થીસીસનું ઇવોલ્યુશન થયેલું છે, એટલે કે પીએચડી માટેની જે પરીક્ષાઓ હોય એ પરીક્ષા નિયમ અનુસાર કાર્યવાહી થયેલી હોય એમ, તો આપણે એવા વિદ્યાર્થીની પીએચડીની માન્યતા પરત ખેંચી શકીએ નહીં એમ.
સર, આ ઘટના બહાર કેવી રીતે આવી?
એક રજૂઆત આવેલી હતી આપણી પાસે કે આ પ્રકારની માન્યતા છે એ યુનિવર્સિટી આપેલી છે એમ. એ આવ્યા પછી આપણે એમના માટે છે પેલા અંદર આવા કયા કયા પ્રકારના કેટલા અધ્યાપકો છે એમની માહિતી છે એ આપવા માટે જે તે વિભાગ છે એને આપણે જણાવેલું હતું એમ. અને એ વિભાગ છે એમ, એટલે કે જે એકેડેમિક સેક્શન છે જેની પીએચડી શાખા એમ, પીએચડી શાખાએ તમામ અધ્યાપકો છે પેલા અંદરની માહિતી છે એ તૈયાર કરેલી એમ, અને માહિતીને આધારે આપણને આ વસ્તુનો ખ્યાલ પડ્યો.
અરજદારની રજૂઆત શું હતી?
રજૂઆતમાં એવું હતું કે ભાઈ આટલા આટલા વિભાગમાં આટલા આટલા અધ્યાપકો છે એમ એ એડહોક તરીકે કાર્યરત છે એમ, અને યુજીસીના નિયમ અનુસાર એડહોક અધ્યાપકોને માન્યતા છે એ આપી શકાતી હોતી નથી એમ. પણ તરત જ આપણે જોયું કે એ લોકોને રેકોગ્નાઇઝેશન છે એ જે તે સમયના યુનિવર્સિટીના જે સત્તામંડળો છે એમના દ્વારા આપવામાં આવેલી છે એમ, અને યોગ્ય કાર્યવાહી કરી અને એને વિદ્યાર્થી ફાળવવામાં આવેલા છે.
સર, ખાસ કરીને શારીરિક શિક્ષણ.